પોરબંદરમાં તાલુકા રેડ ક્રોસ સોસાયટી અને પાયોનિયર ક્લબના સંયુક્ત ઉપક્રમે હરિયાળું porbandar બનાવવાનો સુંદર પ્રયાસ શરૂ થયો છે, જેના ભાગરૂપે આજે જીટીપીએલ સુંદરવનમાં વૃક્ષારોપણ કરી આ વનના વિકાસનો પ્રારંભ કરાયો હતો. આજે પ્રદૂષણના કારણે માનવ સહિત દરેક પ્રાણીની પ્રજાતિનું જીવન મુશ્કેલ બની રહ્યું છે. ખાસ કરીને ઓક્સિજનનો અભાવ ભવિષ્યને ધૂંધળું બનાવી રહ્યો છે, ત્યારે વૃક્ષારોપણ એકમાત્ર ઇલાજ બચ્યો છે, જેમાં porbandar શહેર અને આસપાસના વિસ્તારને હરિયાળું બનાવવાનો સુંદર વિચાર તાલુકા રેડક્રોસ સોસાયટીના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયા અને પાયોનિયર ક્લબના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવા તથા ધર્મેશભાઈ પરમારને આવ્યો હતો અને પોરબંદરની ભાવિ પેઢીના હિત માટે તેમણે આ વિચારની અમલવારી પણ કરી દીધી હતી. જેના ભાગરૂપે પોરબંદરમાં mission ten thousand plus tree શરૂ કરી દેવામાં આવ્યું છે, જેમાં રાજ્ય કક્ષાના મંત્રીઓના હસ્તે સમારોહનું આયોજન કરી આ મિશનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે આજે આ મિશન અંતર્ગત પોરબંદરના રાજ્ય પાર્ટી પ્લોટ નજીક ઇન્દિરાનગર વિસ્તારમાં અષાઢી બીજના પાવન અવસર નિમિત્તે જીટીપીએલ સુંદરવનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા રેડક્રોસ સોસાયટીના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયા અને પાયોનિયર ક્લબના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવા તથા કમલાબાગ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર રાજેશ કાનમિયા સહિતના મહાનુભાવોના હસ્તે આ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. રામદેવભાઈ મોઢવાડિયા, પ્રવીણભાઈ ખોરાવા તથા ધર્મેશભાઈ પરમાર સહિતની ટીમે જે રીતે જહેમત ઉઠાવી દસ હજારથી વધુ વૃક્ષો વાવી પોરબંદરને હરિયાળું બનાવવાના ઉમદા પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે સમસ્ત પોરબંદરમાંથી તેમના પર અભિવંદનની વર્ષા થઈ રહી છે.
porbandar શહેરને હરિયાળું બનાવવા માટેનો સંકલ્પ પોરબંદરવાસીઓએ પણ કર્યો છે અને ઇન્ડિયન પાયોનિયર ક્લબ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આખા પોરબંદરની અંદર મિશન ટેન થાઉઝન્ડ પ્લસ ટ્રીનો સંકલ્પ કરવામાં આવ્યો છે. આવનારા દિવસોમાં દાતાના સહયોગથી દસ હજાર કરતાં વધારે વૃક્ષોથી પોરબંદરની ધરતીની અંદર લીલી ચાદર ઓઢાડાઈ જાય અને જે તપતી ધરતી છે તૃપ્ત એ તૃપ્ત થાય અને વટે માર્ગોને કંઈક ઠંડક મળે, પક્ષીઓને કંઈક એનો ખોરાક મળે, એટલા માટે એક સુંદર અને સુરખાબી નગરી બનાવવા માટેનું આયોજન કર્યું છે. અત્યારે અમે અહીંયા રાજવી પાર્ટી પ્લોટ છે એની બાજુની અહીંયા એક જીટીપીએલ વન જીટીપીએલ વનના ડાયરેક્ટર આદરણીય રાજભા જેઠવા કરવા જઈ રહ્યા છે. તો અહીંયા મેં, પ્રવીણભાઈ ખોરાવાએ અને આદરણીય કાનમિયા સાહેબે ત્રણેય અહીંયા વૃક્ષારોપણ કર્યું છે અને આખા જે પ્રોજેક્ટ હાથ ઉપર લીધો છે એની અંદર હું, રામદેવ મોઢવાડિયા, પ્રવીણ ખોરાવા અને કન્વીનર તરીકે ધર્મેશ પરમાર જે છે એ ત્રણેય આખા શહેરના તમામ લોકોને મળી એના વિચારો જાણી અને યોગ્ય રીતે કામ થાય એ માટે સદભાવના ટ્રસ્ટને પણ કામ આપવામાં આવ્યું છે. અને સદભાવના ટ્રસ્ટ દ્વારા જેટલા વૃક્ષો એમને આપવામાં આવશે એનો સક્સેસ રેટ છે, સર્વાઈવલ રેટ છે એ હંડ્રેડ પર્સન્ટ રહેવાનો છે. એટલે આવનાર આવનારા દિવસોની અંદર દસ હજાર કરતાં જો વધારે વૃક્ષો વવાશે તો એનો સર્વાઈવલ રેટ છે એ પણ દસ હજાર કરતાં વધારે થશે. અને અમને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે પરમ કૃપાળુ પરમાત્માની કૃપાથી આવનારા દિવસોની અંદર દસ હજાર કરતાં પોરબંદર શહેરની અંદર વધારે વૃક્ષો વાવી અને આ જે નગરી છે સુરખાબી નગરી, એને સુંદર અને હરિયાળી બનાવી અને બહારના લોકો આવે તો કંઈક સારી છાપ લઈને જાય એ પ્રકારનું પોરબંદર બનાવવા અમે બધા અહીં જઈ રહ્યા છીએ.
તો આ તકે પીઆઈ કાનમિયા સહિતના ઉપસ્થિત મહાનુભાવોએ રામદેવભાઈ મોઢવાડિયા, પ્રવીણભાઈ ખોરાવા અને તેમની ટીમના ઉમદા વિચારોને અભિનંદન પાઠવ્યા હતા. Mission ten thousand plus tree અંતર્ગત પોરબંદરને હરિયાળું બનાવવામાં આવશે. અશોકભાઈ થાનકી, Gujarat News, Porbandar.